અકસ્માતના 50 દિવસે મોત થયું હોવાની એક ઘટના સામે આવી છે. સુરતની 20 વર્ષીય પરિણીતાએ દોઢ વર્ષ પહેલા લગ્ન કર્યા હતા અને ગત ધનતેરસના દિવસે પતિ પત્ની બાઇક પર વતન જવા નીકળ્યા હતા. દરમિયાન અંકલેશ્વર પાસે કાર અડફેટમાં લેતા બંને ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા હતા. જોકે 50 દિવસ સારવાર બાદ પરિણીતાનું મોત થયું છે. મૂળ વિસાવદરની અને સુરતના પુણા વિસ્તારમાં આવેલા ચામુંડા નગરમાં પરિવાર સાથે રહેતી હતી. જીનલે દોઢ વર્ષ પહેલા હિતેશ સાથે પ્રેમલગ્ન કર્યા હતા. ત્યારબાદથી સુરત ખાતે પરિવાર સાથે રહેતા હતા. દિવાળી પહેલા વતન જવા માટે પતિ પત્નીએ નિર્ણય કર્યો હતો. ગત 10 નવેમ્બર અને ધનતેરસના દિવસે બાઇક લઈને સુરતથી વતન જવા નીકળ્યા હતા. દરમિયાન બંને અંકલેશ્વર નજીકથી પસાર થઈ રહ્યા હતા ત્યારે અજાણ્યા કાર ચાલકે બંનેને અડફેટમાં લીધા હતા, જેના પગલે બંનેને ગંભીર ઈજા થઈ હતી. જેથી બંનેને નજીકની હોસ્પિટલ બાદ સુરત સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. જીનલના બંને પગ કચડાઈ ગયા હતા, જ્યારે હિતેશને પણ બંને પગ વચ્ચે ગંભીર ઈજા થઈ હતી. જીનલની છેલ્લા 50 દિવસથી સારવાર કરવામાં આવી રહી હતી. આ દરમિયાન જીનલના પગના 4 ઓપરેશન પણ કરવામાં આવ્યા હતા. તબીબો દ્વારા યુવતીને બચાવવા માટે પ્રયાસ કરવામાં આવ્યો હતો, જોકે રાત્રે યુવતીએ દમ તોડ્યો છે. દોઢ વર્ષ પહેલા જ પ્રેમલગ્ન કરનાર દંપતીમાંથી પત્નીનું મોત થતા દંપતી વિખાયું છે. યુવતીના મોતને પગલે પરિવારમાં શોકનો માહોલ છવાઈ ગયો છે. હાલ તો યુવતીના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડાઈ વધુ કાર્યવાહી હાથ ધરાઈ છે. જ્યારે યુવતીના પતિની પણ હાલત ગંભીર હોવાનું જાણવા મળ્યું છે. જીનેલ અને હિતેશ એક જ ગામના વતની છે. મોટી મોણપરીમાં બંને પડોશી હતા. હિતેશ સુરત રહેતો હતો અને જીનલ મોટી મોણપરી ખાતે રહેતી હતી. જોકે બંને વચ્ચે પ્રેમ સંબંધ બંધાતા દોઢ વર્ષ પહેલા બંને પ્રેમ લગ્ન કર્યા હતા. હિતેશ હીરાના કારખાનામાં રત્ન કલાકાર તરીકે કામ કરીને પરિવારનું ગુજરાન ચલાવી રહ્યો છે. હાલ હિતેશ જીનલના મોતના સમાચાર સાંભળીને આઘાતમાં સરી ગયો છે.
સંધુભાઈ, જીનલબેનના મામાજી સસરા.
જેમનું મોત થયું છે એમનું નામ શું?
જીનલબેન હિતેશભાઈ ગોહિલ.
એમની ઉંમર કેટલી?
ઉંમર 20 વર્ષ.
આ જે ઘટના બની છે એ ક્યારે બની હતી અને કઈ રીતે બની હતી?
એ 10 તારીખે ધનતેરસના દિવસે સવારે 5:30 વાગ્યાના અરસામાં અહીંયાથી વતન જતા હતા એના સસરાને ત્યાં. એના લવ મેરેજ થયા છે દોઢેક વર્ષ પહેલાં, એટલે ત્યાં એ લોકો જતા હતા એના સસરાને ત્યાં. અને અહીંયાથી 5:30 વાગે નીકળેલા અને ત્યાં આપણે સારોલી કે એવું કંઈક ગામડું છે આપણે અંકલેશ્વર પછી, ત્યાં એક્સિડન્ટ થયેલું. અને એની જાણ અમને 6:30 વાગે થયેલી. જેથી બે છોકરાને મેં મોકલેલા અને એ લોકો અહીંયા ટ્રાન્સફર કરેલો કેસ. ત્યાં પહેલાં 108ને બોલાવેલી, એટલે એ લોકોએ કંઈક સારવાર આપીને અહીંયાથી પછી ટ્રાન્સફર અહીંયા કર્યો આપણે સુરત સિવિલ હોસ્પિટલમાં. અને ત્યાં એટલા સમય માનો કે 50 દિવસ જેટલું થયું છે અને કાલે રાતના એનું સારવાર દરમિયાન મોત નીપજ્યું છે.